કચ્છ નામ સાંભળતા જ સૂકો અને પાણીની તંગી વર્તાતો પ્રદેશ ઉભરી આવે અને પાણીની અછત હોય તેવા પ્રદેશમાં ખેતી કેવી રીતે થાય? ત્યારે કચ્છનું કનકપર ગામ અન્ય ગામો માટે ઉદાહરણરૂપ બન્યું છે. કનકપર ગામ હવે લીલોતરીથી લહેરાઈ રહ્યું છે. પહેલા પરંપરાગત રીતે થતી ખેતીમાં ખેડૂતોની મહેનત પર પાણી ફરી વળતું હતું, પરંતુ છેલ્લા 5 વર્ષમાં ગામમાં બદલાવ આવ્યો છે. ગામના જ એક યુવાન વાડીલાલભાઈએ એન્જિનિયરિંગની ડિગ્રી લીધી, પરંતુ શહેરમાં જઈને નોકરી કરવાને બદલે તેમણે ખેતીમાં જ આધુનિકરણ કરવાની દિશા પકડી અને ટપક સિંચાઈ પદ્ધતિના ફાયદા વિશે જાણી તેનો અભ્યાસ કર્યો. તેમણે તેમના ખેતરમાં ટપક સિંચાઈ પદ્ધતિ અપનાવી મબલખ પાક મેળવવાની શરૂઆત કરી.
શરૂઆતમાં એનામાં ઘણા બધા પ્રશ્નો ઊભા થયા હતા. એટલે પ્રશ્નો એટલે આપણે એ વસ્તુ જ્ઞાન ન હોય એના કારણે પ્રશ્નો ઊભા થયેલા હોય. અહીંયાના એક લોકલ પ્રશ્ન હતો કે બોરવેલમાંથી એક રેતી આવતી હતી, જો રેતી બંધ ન કરીએ તો ડ્રીપના જે ફિલ્ટર છે ચોક થઈ જાય અને Drip ચાલી ન શકે. તો એ પણ આખે આખું અમે મિનિમાઇઝ કરી અને Drip કઈ રીતે સારી રીતે ચાલે, એક ટાંકો બનાવવામાં આવ્યો, એનામાં એક બીજી એક ફિલ્ટર બનાવી અને આખી Drip ચલાવી એમ.
વાડીલાલભાઈના પ્રયાસોથી કનકપર ગામમાં પરિવર્તન આવ્યું. ગામમાં જેમ જેમ ખેડૂતોને ટપક સિંચાઈની સમજ આવી તેમ તેમ તેનો વિકાસ થયો. આજે કનકપર ગામમાં દરેક ખેડૂત ટપક પદ્ધતિ અપનાવતા થયા છે અને સમય અને પાણીની આર્થિક રીતે પણ બચત થવા લાગી છે.
અને કપાસ તો અમારો મેન પાક, કપાસ, એરંડા એ તો અમારો મેન પાક કહેવાય. એ તો અમે બમ્પર ઉત્પાદન અમારા ગામમાં લે છે. બધા 100-100% Drip અપનાવી છે. મારી પોતાની 200 એકર જેવી જમીન મારા કુટુંબની છે. હું બધી ડ્રીપથી જ, મારી પૂરેપૂરી 100% Drip જ છે અને મને સારું એવું આ ડ્રીપથી ફાયદો મળે છે. જેથી કરીને આ બધા જેવો સમય હોય એ પ્રમાણે આ બધી રોકડિયા પાકનું ઉત્પાદન લઈ જાય.
ગામની 1500 હેક્ટર ખેતીની જમીન ઉપર 100% પિયત થઈ રહ્યું છે, જેમાં તરબૂચ અને બાગાયતની ખેતીમાં જ ટપક સિંચાઈ થાય એવી ખેડૂતોની માન્યતા હતી. આજે આ ગામના ખેડૂતો શાકભાજી, જુવાર, બાજરીમાં પણ ટપક સિંચાઈ કરી રહ્યા છે. પહેલા આ ગામમાં માંડ 50 ગાંસડી કપાસ થતો હતો, આજે 250 જેટલી ગાંસડી કપાસનું ઉત્પાદન થાય છે.
આમ તો મોટાભાગના ખેડૂતોને એવો અનુભવ છે કે ટપક પદ્ધતિ એટલે બાગાયતમાં, કપાસમાં, એરંડામાં થાય, પરંતુ આ ગામે એ પણ દેખાડી દીધું કે ટપક પદ્ધતિથી માત્ર આવા પાકો નહીં પરંતુ ગુવાર, બાજરી, મગફળી આવા પાકોમાં આ લોકો ટપક પદ્ધતિ અપનાવી છે.
કનકપર ગામના ખેડૂતોના પ્રયોગે આજુબાજુના ગામમાં પણ ટપક સિંચાઈની પ્રેરણા આપી છે. કેમેરામેન નરેશ બુટિયા સાથે ભરત Dodiya, VTV, Abdasa.